નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હવે તો હદ થઈ ગઈ, શું કહીએ, ડુપ્લિકેટ તો જાણે કે એક બ્રાન્ડ થઈ ગઈ. ડુપ્લિકેટ ટોલ નાકું, ડુપ્લિકેટ પોલીસ, ડુપ્લિકેટ કચેરી, ડુપ્લિકેટ કર્મચારીઓ, ડુપ્લિકેટ કચેરીઓ, ડુપ્લિકેટ ડોક્ટરો. જાણે કે ડુપ્લિકેટ એટલે શું એ હવે કોઈને સમજાવવાનો વારો જ નહીં આવે. કેમ નહીં આવે? કારણ કે જ્યારે જોઈએ ત્યારે કોઈને કોઈ ડુપ્લિકેટ અધિકારી, કર્મચારી, ડોક્ટર, પોલીસ એવા લોકો પકડાતા જ રહે છે. આવો જ બનાવ મહેસાણા જિલ્લાના કડી પાસે આવેલા આદુદરામાં થયો અને એ પણ એસટીનો કર્મચારી એક ડુપ્લિકેટ ડોક્ટર થઈને કોઈ પણ પ્રકારના લાયસન્સ વગર, કોઈ પણ સર્ટી વગર ડુપ્લિકેટ ડોક્ટર બનીને બેઠો હતો અને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જોવા મળ્યા. આરોગ્ય ખાતાની કેવી રહેમ નજર કહેવાય કે આવા ડુપ્લિકેટ ડોક્ટરોને કેમ પકડતા નથી? ભીખાભાઈ નાયકની મદદ લઈને મહેશભાઈ પટેલ નામનો નિવૃત્ત એસ ટી કર્મચારી જ્યારે ડોક્ટર થઈને બેઠો હોય છે, લોકોના આરોગ્ય જોડે ચેડા કરતો હોય છે અને એસઓજીની ટીમ મહેસાણાથી જઈને એમને પકડે છે ત્યારે આ ભાંડો ફૂટે છે. હવે હદ કહેવાય, આરોગ્ય ખાતાની આટલી કેટલી રહેમ નજર છે. જ્યારે જોઈએ ત્યારે સાંભળવામાં પણ આવે છે, જોવામાં પણ આવે છે. અને મહેસાણા જિલ્લામાં જો તપાસ કરવામાં આવે સાચી દિશામાં તો આરોગ્ય ખાતાની રહેમ નજર હેઠળ આવા ડુપ્લિકેટ ડોક્ટરોનો તો જાણે રાફડો ફાટી ગયો છે. જો સાચી દિશામાં તપાસ કરીએ તો આવા ડુપ્લિકેટ ડોક્ટરો તપાસ કરતા રંગે હાથ ઝડપાય એવો છે. આવી પ્રશંસનીય કામગીરી એસઓજી ટીમ દ્વારા કરવામાં આવી. ક્યાંય ને ક્યાંય એવું પણ દેખાઈ રહ્યું છે કે લોકોના આરોગ્ય સાથે આવા ચેડા કરતા હોય તો એના વિશે હવે એક મજબૂત કાયદો લાવવો જોઈએ. જ્યારે અમે માનીએ છીએ તો જો આવા ચેડા કરનારા ડુપ્લિકેટ ડોક્ટરો પકડાય તો સજા એમને ફાંસીની થવી જોઈએ.
લોકોના આરોગ્ય સાથે ચેડા કરીને પ્રેક્ટિસો કરવાની. અરે બનો ને ડોક્ટર, કેમ બનતા નથી ડોક્ટર? ડોક્ટર બનવાનો એટલો જ શોખ હોય તો લોકો આટલું આટલું ભણીને ડોક્ટર ના બને. તો હવે જોવાનું એ રહ્યું કે મહેસાણાની આરોગ્ય ખાતાની ટીમ શું પગલાં ભરે છે અને આવા ડુપ્લિકેટ ડોક્ટરોનો જે મહેસાણા જિલ્લાની અંદર રાફડો ફાટી ગયો છે, તો એ રાફડાની અંદર દવા છાંટવાનું કામ કેવી રીતે કરે છે? આરોગ્ય ખાતાની રહેમ નજરનું પરિણામ છે. આરોગ્ય ખાતાના કર્મચારીઓએ, અધિકારીઓએ જાગવું પડશે અને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલને પણ હું એટલું જ કહેવા માંગુ છું કે સાહેબ, આ તો આપણો એરિયા છે. મહેસાણા જિલ્લો એટલે માદરે વતન નરેન્દ્રભાઈ મોદીનો જિલ્લો. આગામી ટૂંક સમયમાં ચૂંટણીઓ પણ આવી રહી છે, તો હવે શું આરોગ્ય ખાતાએ જાગવું પડશે. હવે જોઈએ છે કે મહેસાણાનું આરોગ્ય ખાતું કેવું સજાગ થાય છે, કેવું જાગે છે. નમસ્કાર.